આજે અમદાવાદ સોલા ભાગવત હોટેલ મારુતિનંદન ખાતે દરજી કામ કરતા તમામ લોકો, માસ્ટર કારીગર તથા ખાટનું કામ કરતા કારીગર, મશીનના કારીગરો, બધા લોકો ભેગા મળ્યા. બુટિક શોરૂમમાં કામ કરતા તમામ દરજી ભાઈઓ એક બે દિવસ કામનું ટ્રાયલ આપે ત્યારે શેઠ હોય, મેડમ હોય, એ લોકો પૈસાની ચૂકવણી કરતા નથી અને પૈસા આપવા માટે આનાકાની કરે છે. મિતેશ ચંદુલાલ દરજી, રહે ઘાટલોડિયા, અમદાવાદના અધ્યક્ષસ્થાને મીટિંગ યોજવામાં આવી. મીટિંગનો અધ્યક્ષ કોઈ કારીગરો હેરાન ન થાય. આગળ ભવિષ્યમાં બીજો ઘણા પ્રશ્નો છે, જેમ કે કાલથી ન આવતો એવું નહીં ચાલે અને એક મહિનાનો સમય આપવો પડશે. દરજી ભાઈઓ એ પણ એમની ઈમાનદારી રાખીને કામ કરવું પડશે. એક છોડે બીજાને ઘુસાડવામાં પ્રયત્ન ન કરવો. જે પગાર મળતો હોય એના કરતાં ઓછા પગારમાં બેસવું, આ નહીં ચલાવવામાં આવે. ભેગા મળીને કાયદેસરના પગલાં લેવામાં આવશે. દરજી એકતા દ્વારા સરળતાથી થાય. તમામ ભેગા મળીને દરજી એકતા યુનિયનની સ્થાપના કરવામાં આવશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, અમદાવાદ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.